મંદિરે જઈ આવો, તમારી મનોકામના પૂર્ણ થશે. આ વાક્ય આપણે અવારનવાર સાંભળતા આવ્યા છીએ. આપણા મંદિરો માટે આપણા પૂર્વજોએ, આપણા વડવાઓએ આપણને ઘણું શીખવવાનો પ્રયત્ન કર્યો. આપણા પૂર્વજોએ એ શીખવ્યું કે જીવનમાં જ્યારે બી હતાશા, નિરાશા, અશાંતિ, પીડા, તણાવ આ બધું વધી જાય, જેને આપણે આજે સ્ટ્રેસ કહીએ છીએ, ત્યારે મંદિરે જજો, શાંતિથી મંદિરના ગર્ભગૃહમાં બેસીને ભગવાનને પ્રાર્થના કરજો કે હે ભગવાન, તારા ચરણે આવ્યો છું, મને આ દુઃખની ઘડીની અંદર, સંકટની અંદર, આ પીડાની અંદર મને શાંતિ અને જીવનમાં આ સંઘર્ષને લડવા માટે જે જરૂરી શક્તિ છે એ આપજો. આટલું સામાન્ય જીવનની અંદર આપણે રોજબરોજ કરતા આવ્યા છીએ, સાંભળતા આવ્યા છીએ. કાળક્રમે આ મંદિર જવાના નિયત ક્રમને આપણે ભૂલતા પણ આવ્યા છીએ, જે આપણી ત્રાસદી બની રહી છે. મારા વાલા મિત્રો, આજનો આ વિડીયો ખૂબ જ રસપ્રદ તો છે જ, પરંતુ આ વારંવાર સાંભળીને આપણે આપણા પોતાની જાતને એ સવાલ કરવાનો છે કે ક્યાં ગયા એ મંદિરો, ક્યાં ગયા એ મંદિર જે આપણી ધરોહર હતા, જેણે આપણા પૂર્વજોને, આપણા આ સમાજને, આ સનાતનના મોટા જીવનના પડાવને આપણને સમજતા શીખવ્યું, એની જીવન કલાઓ શીખવી, એના સંસ્કારો શીખવ્યા, સમાજ વ્યવસ્થા, વિજ્ઞાન, ચિકિત્સા અને મનોવિજ્ઞાન, એ બધું આ જીવનનું સમગ્ર જ્ઞાન જે એક સ્થળે સમાયેલું હતું, જે શક્તિ અને ચમત્કારના કેન્દ્ર છે, ક્યાં ગયા એ મંદિર? આ વિડીયો અંત સુધી જરૂર અવશ્ય સાંભળજો. પોતાના સનાતનને, પોતાના અસ્તિત્વને જો જાણવા માંગતા હો તો આ વિડીયોને અંત સુધી જરૂર જોજો. બધા મિત્રોને શેર કરજો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, કારણ કે ક્યાં ગયા મંદિર, સીતારામ ગોયલની આ બુક ઉપર, આ પુસ્તક ઉપર હું આખા બુક રિવ્યૂને આપની સમક્ષ એક શ્રેણીબદ્ધ શૃંખલા સાથે રજૂ કરી રહ્યો છું. આ એનો પહેલો ઇન્ટ્રોડક્ટરી ભાગ છે, જે શરૂઆતની એક પૂર્વ ભૂમિકા બાંધતો આ ભાગ છે. આ વિડીયો અવશ્ય જોજો અને આ શ્રેણી, આ શૃંખલા આપણે એક એપિસોડની શૃંખલા સિરીઝના માધ્યમથી આપણે કરી રહ્યા છીએ, જેમાં આપણે આપણી એ ધરોહરને ફરી પાછા દર્શન કરવા, એના સ્થાપત્યને, એના સંસ્કારોને, એની ચમત્કારી શક્તિઓને જોવા જવાના છીએ અને સાથે સાથે એને પુનઃ એનો પુનઃ જીર્ણોદ્ધાર કરવા માટે, એને પુનઃ પ્રાપ્ત કરવા માટે Reclaim and restore my lost temple, મારા ખોવાઈ ગયેલા, વિધ્વંસ થયેલા મારા મંદિરોને પુનઃ પ્રસ્થાપિત કરો, એની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કરો. આ એક સંગ્રામ આપણે ચલાવવો જોઈએ. આ જે નેમ છે આપણે લેવી જોઈએ. તો મિત્રો, આ રસપ્રદ વિડીયો અવશ્ય સાંભળજો. એક સારામાં સારી શ્રેષ્ઠ પુસ્તક, કદાચ અત્યારે મારા જીવનના આ પડાવમાં મારે મારા જીવનમાં વાંચેલા પુસ્તકોની જો યાદી બનાવવી હોય તો આ એક પુસ્તકને હું સર્વોપરી માનીશ કે જેણે મને મારા ઇતિહાસના એ બિંદુઓ સાથે જોડ્યો જેનું કામ કદાચ દરેકે દરેક પેઢીએ પોતાની આવનારી પેઢીને સમજાવવાનું કરવાનું હોય છે. જ્યારે આપણે જોઈએ છીએ આજે વિશ્વની અંદર કેટલી સંસ્કૃતિઓ છે જે પોતાના બાળકોને સ્કૂલે, નિશાળે, ગુરુકુલો તો છે નહીં, પણ જે આ સ્કૂલ અને નિશાળ નામની શિક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે ત્યાં જતા પહેલાં એમને તેમના પોતાના ધર્મ અને પોતાની સંસ્કૃતિ માટે શીખડાવે છે. કેમ એમની સંસ્કૃતિ મહાન છે, કેમ એની સંસ્કૃતિમાં થયેલા યુદ્ધો, અત્યાચારો, અધર્મો અને એના ઉપર એમના ધર્મના જે વડવાઓ છે, જે એમના ઈષ્ટ આરાધ્ય છે, એમણે કેવી રીતે વિજય પ્રાપ્ત કરી એ શીખડાવવામાં, સમજાવવામાં અને ભણાવવામાં આવે છે. પરંતુ જે કહીએ દુર્ભાગ્ય સ્વરૂપે આપણા સમાજ વ્યવસ્થાની અંદર આપણા પૂર્વજોએ આપેલા બલિદાનો, એમણે ભોગવેલી એ યાતનાઓ, માનસિક યાતનાઓ એટલી પીડાદાયક હતી કે જેનો દંશ આજે પેઢીઓ પછી પણ આપણે ઝેલી રહ્યા છીએ. એટલે જ આપણી પેઢીઓ એ રક્તરંજિત પાનાઓ, એ ખંડિત ઇતિહાસના પન્નાઓ આપણી સમક્ષ નથી મૂકવા માંગતા કે જેનાથી આપણને પીડા થાય, દુઃખ થાય, આપણે હતાશ થઈએ, નિરાશાની ગર્તમાં જતા રહીએ. પરંતુ આ સંકલન અને આ જ્ઞાન, આ પન્નાઓ તો જરૂર ખોલવા જોઈએ. નાની ઉંમરે નહીં બાળકને, પરંતુ એક યુવા પુખ્ત અવસ્થાની અંદર જ્યારે એ બાળક પોતાના આર્થિક, સામાજિક અને સર્વાંગી વિકાસમાં હરણફાળ ભરવાની શરૂઆત કરીને આગળ વધી ગયો હોય, સ્થિર થઈ ગયો હોય, ત્યારે એને એ જાણવું જરૂરી છે કે હવે એની પાસે શક્તિ છે, સામર્થ્ય છે, તો એને એના પૂર્વજોના અને એના ઈષ્ટ આરાધ્ય દેવના જે મંદિરો છે એની ગાથા એને જરૂરથી સાંભળવી જોઈએ. તો એવા જ પ્રયાસ સાથે સીતારામ ગોયલે આપણા સનાતનના ઇતિહાસને, આપણા એ મંદિરો ક્યાં ગયા એ મંદિર, આ ટાઇટલ સાથે, આ શીર્ષક સાથે એક એવી પુસ્તક લખી છે કે જે જાણવાનો હક અને જરૂરિયાત આ દરેકે દરેક સનાતનીને છે.
આપણે આપણા એ ધરોહરને જો ન ઓળખીએ કે જે રચવા માટે, જે બનાવવા માટે આપણા પૂર્વજોએ પોતાના વર્ષો, પેઢીઓ સુધી એ જહેમત ઉઠાવી અને જેમાં એવી શક્તિઓ હતી, એ મંદિરોની અંદર એવી શક્તિઓ હતી કે જેના ચમત્કાર માત્રથી ભવના ભવ તરી જવાતા હતા. એવી પ્રાણ પ્રતિષ્ઠિત મૂર્તિઓ હતી કે જેના સ્પર્શ માત્રથી, જેના દર્શન માત્રથી જીવોનો ઉદ્ધાર થઈ જતો હતો. તો એવા 42,000થી વધારે મંદિરોની યાદી છે જેનો વિધ્વંસ કરાયો છે, જેના ઉપર બળજબરીથી બીજા આક્રાંતાઓએ કબજો કરેલો છે. અને એ 42,000 મંદિરોની યાદી એ કોઈ જેમ તેમ સ્વપ્ન આવ્યું ને લખી કાઢેલી એ પુસ્તક નથી. એક વૈજ્ઞાનિક પદ્ધતિથી, એક લોજિકલ રિઝનિંગથી એ પુસ્તક લખવામાં આવ્યું છે. એની એક એક અક્ષર અને લીટીએ લીટી એ એક પુરાવા સાથે રજૂ કરેલી છે. શિલાલેખ, સાહિત્યિક પુરાવા અને વિધર્મી આક્રાંતાઓના ગુણગાન ગાતી પુસ્તકોના આધારે અને આપણા જે સાચા સાત્વિક ઇતિહાસકારો છે, જેમણે ઇતિહાસને યથાયોગ્ય એઝ it is કંડારવાની હિંમત દેખાડી છે, એના માધ્યમથી સીતારામ ગોયલે આ પુસ્તક બનાવ્યું છે. ક્યાં ગયા એ મંદિર? 42,000, 40,000, 42,000થી વધારે મંદિરોનો એ એક ઇતિહાસ આપણી સમક્ષ મૂકવાનો પ્રયત્ન કર્યો છે. રામ મંદિર, મથુરાનું શ્રી કૃષ્ણનું મંદિર, કેશવરાય મંદિર તરીકે જે ઓળખાતું, અને કાશી વિશ્વેશ્વરનું મંદિર, આ તો આપણને હમણાં આપણે સરફેસ ઉપર જોઈ રહ્યા છીએ, પરંતુ આવા તો 40,000થી વધારે મંદિરો એ આપણે પાછા મેળવવા માટે આપણા પૂર્વજોએ આપણને હાકલ કરી હોત, આપણી અંદર એવું જોમ ભર્યું હોત અને આપણને SitaramGoel બનીને આપણા પૂર્વજોએ જ આપણને શીખવ્યું હોત કે આપણી આસપાસના આ ખંડિત થયેલા, આ ખોવાયેલા મંદિરો કે જે કોઈ આક્રાંતાઓએ બળજબરીપૂર્વક ત્યાં કબજો જમાવ્યો છે, એ પુનઃ પ્રાપ્ત કરવો એ આપણા ધર્મના સિદ્ધાંત પ્રમાણે ધર્મો રક્ષતિ રક્ષતિ, આપણા ધર્મની રક્ષા કરવી, આપણા ઈષ્ટ આરાધ્ય દેવના દેવસ્થાનની રક્ષા કરવી એ આપણી સનાતનની એ પહેલી લાઈન છે, એ પહેલી લીટી છે, ધર્મો રક્ષતિ રક્ષતિ. તો એને યથાયોગ્ય આપણા પૂર્વજોએ આપણી અંદર જોમ ભરીને, આપણી અંદર એ જુસ્સો જગાવીને, આપણને એ કહીને કે આ એક કર્જ તમારા ઉપર હું છોડીને જાઉં છું, આને પરિપૂર્ણ કરજો. જીવતા જીવત 40,000 નહીં તો એક મંદિરને પુનઃ પ્રાણ પ્રતિષ્ઠિત કરી, એનો જીર્ણોદ્ધાર કરી ફરીથી મેળવી, Reclaim and restore my lost temple, આ જીવનનું મિશન બનાવજો, આને જ ધ્યેય અને લક્ષ્ય બનાવજો, તો જ ધર્મો રક્ષતિ રક્ષતિ, ધર્મની રક્ષા કરવી અને ધર્મ મારી રક્ષા કરે તો જ સાર્થક થશે. તો આવા કંઈ અવનવા એક એક મંદિરોના ઇતિહાસને લઈને, એ આપણા પોતાના પૂર્વજોની ઓળખ લઈને, આપણા અસ્તિત્વની ઓળખ લઈને, આપણા આત્મની ઓળખ લઈને હું ફરી આપની સમક્ષ શૃંખલાબદ્ધ એપિસોડની અંદર ક્યાં ગયા એ મંદિર એ સિરીઝ લઈને આવી રહ્યો છું. તો એ આખી સિરીઝ મારા યુટ્યુબ વિડીયો પર આપ જોઈ શકશો. પુરાવાઓ સાથે, તથ્યો સાથે, એક એક સાબિતી સાથે હું સિદ્ધ કરી આપીશ. સીતારામ ગોયલની આ બુકનો BookReview મારા અંદાજમાં, મારી સ્ટાઇલમાં અવશ્ય નિહાળો. મિત્રો, તમને મારી સ્ટોરી ટેલિંગ સ્ટાઇલ ગમતી હોય, આ વિષય ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક અને શેર અવશ્ય કરજો. આ વિડીયો વારંવાર જુઓ, મારો ઉત્સાહ વધારો અને વધુને વધુ સનાતની લોકોને આ વિડીયો શેર કરીને એમને પણ જાગૃત કરો, એમને પણ આપણા અસ્તિત્વ અને આપણા ઇતિહાસથી અવગત કરો. મળીએ બહુ જ જલ્દી પ્રથમ એપિસોડની અંદર રુદ્ર મહાલયના ઇતિહાસ સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ હર, જગદંબ.